નમસ્કાર મિત્રો, તારીખ છે 12 મે 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નીચી સપાટી પર અથડાતા ભાવ અમુક સેન્ટરોની અંદર 50થી લઈને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે ભાવ અને અમુક સેન્ટરોની અંદર જે શનિવારે 50થી લઈને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં કોઈ પણ નવા વેપારો ન થાય ત્યાં સુધી ઘટાડાની ચાલ જોવા મળવાની છે. ખાસ કરીને જે જીરુમાં ચાઇના સહિત જે આયાતો છે, જીરુના બજારમાં અત્યારે ભાવ મોટી વધઘટ જોવા મળી રહી છે. એકવાર બજાર સ્ટેબલ થશે તો બજારમાં જે નિકાસના વેપારો સારા થાય તેવી ધારણાઓ છે. જીરું બજારમાં જે સટ્ટાકીય મુવમેન્ટના કારણે સમગ્ર બજારમાં મોટી કોઈ અસર રહી નથી અને બજારો ઝડપી વધ્યા હતા અને ઝડપી પણ ઘટાડો જોવા મળ્યો છે. આ સંજોગોમાં જીરું બજારમાં આગળ ઉપર વેપારો બે તરફી ચાલ જોવા મળે તેવી પણ સંભાવનાઓ છે અને જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે જે 22,540ની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે અને આગામી દિવસોની અંદર હજુ પણ જીરું વાયદામાં ઘટાડો થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.